આ દુનિયામાં કોઈને ખબર નથી કે આપણો અંતિમ સમય ક્યારે આવશે, તેથી જ તમારે કોઈ પણ સંજોગોમાં તુલસીની માળા ક્યારે ઉતારવી નહીં. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણના જન્માષ્ટમીના તહેવાર પર દરેક ભક્તોએ તુલસીની માળા અવશ્ય ધારણ કરવી જોઈએ. કહેવાય છે કે જે પણ ભક્ત જન્માષ્ટમીના દિવસે તુલસીની માળા ધારણ કરે છે તેમનું જીવન મોક્ષ તરફ આગળ વધે છે અને ભગવાન શ્રીકૃષ્ણની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે તુલસીની માળા પહેરવાના નિયમો શું છે અને શું ફાયદા છે, તમે તુલસીની માળા કેવી રીતે પહેરી શકો છો. હું આ વિડિયો દ્વારા તુલસીની માળા સંબંધિત તમામ માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, સંપૂર્ણ માહિતી માટે વિડિયો ઠેક સુધી ચોક્કસ જુઓ, કારણ કે અડધું અધૂરું જ્ઞાન કંઈ કામમાં આવતો નથી. તુલસીની માળા એક બાળકથી લઈને વૃદ્ધ વ્યક્તિ, નાનું બાળક પણ તેને પહેરી શકે છે. જેઓ પરણેલા છે તેઓ પણ પહેરી શકે છે. જેમના પતિ નથી તેઓ પણ પહેરી શકે છે. જેઓ વૃદ્ધ છે અને પરિણીત નથી તેઓ પણ પહેરી શકે છે. કોઈ પણ સ્ત્રી કે પુરુષ તેને પહેરી શકે છે. ભગવાન વિષ્ણુના ઉપાસક કોઈ પણ વ્યક્તિ આ તુલસી માળા પહેરી શકે છે. તુલસીની માળા પહેરવાના ઘણા ફાયદા છે અને જ્યોતિષમાં કહેવાયું છે કે તે ગુરુ ગ્રહને બળવાન બનાવે છે, તેથી આપણે તુલસીની માળા પહેરવી જોઈએ. અને સામાન્ય ભાષામાં કહેવાય છે કે જો તુલસી માળાનો જાપ કરવામાં આવે તો તુલસીની માળા પહેરવાથી આપણી આસપાસની તમામ નકારાત્મકતા દૂર થઈ જાય છે. તમારા ગળાને લાગતી તમામ બીમારીઓ દૂર થઈ જાય છે. મેં તો એવું પણ સાંભળ્યું છે કે જો કોઈ વ્યક્તિ થાઇરોઇડથી પીડિત હોય તો તે થાઇરોઇડની તબિયત ઠીક થઈ જાય છે. તેથી જ તમે આ તુલસી માળા પહેરી શકો છો. હું તો હું એટલું જ કહીશ કે જે ભગવાન તુલસી વિના પોતાનો ખોરાક પણ લેતા નથી, તે ભગવાન આપણા જેવા પાપી મનુષ્યો તુલસી વગર સહન નથી કરતા. આપણે કઈ રીતે સ્વીકારીશું? તો આપણે કાંઈ કરીએ કે ના કરીએ, કમસેકમ તુલસીની માળા પહેરી શકીએ. જેમ લાકડાની હોડી હોય છે જે આપણને એક કિનારેથી લઈ જવામાં મદદ કરે છે બીજી, તે જ રીતે આ તુલસીની માળા આપણને વૈકુંઠમાં લઈ જાય છે. તે ધામમાં ભગવાન વિષ્ણુના ચરણોમાં સ્થાન આપવાનું કામ કરે છે. તેથી આપણે આ માળા પહેરવી જોઈએ. મેં તમને આ ત્રણેય કારણો જણાવ્યા છે કે આપણે શા માટે આ માળા પહેરવી જોઈએ. આ ઉપરાંત તેને પહેરવાથી આપણી આસપાસની નકારાત્મકતા દૂર થાય છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, તુલસીની માળા પહેરવાથી વ્યક્તિનો આત્મવિશ્વાસ વધે છે, આકર્ષણ વધે છે. મિત્રો, તો ચાલો જાણીએ કે તુલસીની માલા કેવી રીતે પહેરવી જોઈએ. તો હું તમને તુલસીની માળા પહેરવાના ફાયદા જણાવું તે પહેલા હું તમને જણાવવા માંગુ છું કે તુલસીની માલા છે મિત્રો, હવે હું તમને જણાવીશ કે તુલસીની માળા તમારે ક્યારે પહેરવી જોઈએ અને તેના પહેરવાના નિયમ શું છે. તે પહેલા જો તમે ભગવાન શ્રીકૃષ્ણને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો. તમે કોઈ પણ ગુરુવારે તુલસી માળા પહેરી શકો છો. તે ભગવાન વિષ્ણુનો વાર છે. આ સિવાય તમે કોઈ પણ એકાદશી પર તેને પહેરી શકો છો કારણ કે તે ભગવાન વિષ્ણુની અગિયારસ છે. આ સિવાય તમે ભગવાન કૃષ્ણના તમામ તહેવારની ઉજવણી પર પહેરી શકો છો. તમે ભગવાન શ્રીકૃષ્ણના જન્માષ્ટમીના દિવસે તુલસીની માળા ધારણ કરી શકો છો. આ સિવાય તમે અક્ષય તૃતીયાના દિવસે પણ તેને પહેરી શકો છો. મિત્રો, હવે જાણીશું કે તમારે માળા કેવી રીતે પહેરવી જોઈએ. મિત્રો, તુલસીની માળા પહેરવાની બે રીત છે. એક એ કે જો તમે ગુરુ દીક્ષિના લીધા પછી તુલસીની માળા પહેરી રહ્યા છો તો તમારે ગુરુઓએ આપેલી તુલસીની માળા પહેરવી પડશે, પરંતુ જો તમે તેને સામાન્ય રીતે પહેરવા માંગો છો તો પણ તમે તુલસીની માળા ગુરુ દીક્ષા વગર પણ પહેરી શકો છો. તેને પણ અત્યંત શુભ માનવામાં આવે છે અને માળા પહેરવાનું પરિણામ શુભ મળે છે. અને આ તુલસી માળા પહેરવાનો સાચો નિયમ છે. તમે જે દિવસે તુલસીની માળા પહેરવાના છો, માની લો કે એકાદશી, ગુરુવાર અથવા કોઈ જન્માષ્ટમીના દિવસે, તો તમારે એક દિવસ પહેલા તુલસીની માળા પર ચોખ્ખું ઘી લગાવીને રાખવું જોઈએ. પછી બીજા દિવસે જ્યારે તમે તુલસીની માળા પહેરવાના છો ત્યારે તેને ગંગાજળથી શુદ્ધ ધોઈ લો. જો તમે આજે આ વિડિયો જોઈ રહ્યા છો, આજે જન્માષ્ટમી છે, તો તમે આજે ફક્ત ગંગાજળથી તુલસીની માળા ધોઈને ભગવાન શ્રીકૃષ્ણને મૂર્તિને સ્પર્શ કરાઈને તમે માળા પહેરી શકો છો. તમે કોઈ પણ મંદિરમાં જઈને આ માળા ભગવાન કૃષ્ણ અથવા ભગવાન વિષ્ણુને તેમના ચરણોમાં અર્પણ કરી શકો છો, અથવા તમે ભગવાનની મૂર્તિને આ માળા પહેરાવી શકો તો તેને પહેરાવી દો. જો તમે મંદિરમાં ન જઈ શકો તો તમારી પાસે તમારા લાડુ ગોપાલજી ઘરની અંદર છે તો તેમને પહેરાવી દો, અથવા તમારી પાસે શ્રી વિગ્રહ અથવા તમારી નજીક કૃષ્ણ બનાવો. આ ભગવાન લક્ષ્મીનારાયણજીની મૂર્તિ છે, તેથી તેને થોડા સમય માટે પહેરાવો. તેમને પ્રણામ કરીને કહો, હે ભગવાન, હું આ તુલસીની માળા ધારણ કરું છું. હું કહું છું કે ભગવાન, મેં આ તુલસી માળા પહેરી છે જેથી હું જે છું તે કોઈ પણ સ્વરૂપમાં તમારા માટે સ્વીકાર્ય બની શકું. હું તમને પસંદ કરું છું. આ મારી એકમાત્ર ઈચ્છા છે. પછી તમે આ તુલસી માળા પહેરી શકો છો અને તમે કહો કે ભગવાન, જો તેને પહેરતી વખતે અથવા પહેર્યા પછી જાણતા જાણ્યપણે કોઈ ભૂલ થઈ હોય તો હું તેના માટે પહેલેથી જ માફી માંગુ છું. તેથી આ તુલસીની માળા તમારા ગળામાં પહેરો. મિત્રો, જો તમે ગુરુ દીક્ષા લીધા વગર તુલસીની માળા પહેરવાની આ એક સરળ રીત છે. હવે જાણીશું કે તુલસીની માળા પહેર્યા પછીના શું નિયમ છે. જે વ્યક્તિ ગુરુ દીક્ષા લીધા વગર પહેરે છે તેમના માટે અલગ નિયમ છે અને જે લોકો ગુરુ દીક્ષા લઈને પહેરે છે તેમના માટે પણ અલગ નિયમ છે. જો ગુરુદક્ષ દીક્ષા લઈને તુલસી માળા પહેરે છે તેમના માટે ડુંગળી, લસણ આ બે વસ્તુને ન ખાવી જોઈએ. જેઓ ગુરુ વગર આ માળા પહેરે છે તેઓને ડુંગળી લસણ ખાવાની કોઈ મનાઈ નથી. મિત્રો, હું તમને એક સરળ વાત સમજાવું છું કે એક ઘર છે. ઘરની અંદર આપણે તુલસાજીનો છોડ વાવીએ છીએ. હવે આપણું શરીર ઘર બની ગયું છે અને આ તુલસીની માળા તે છોડ બની ગઈ છે. મિત્રો, વારંવાર પૂછવામાં આવે છે કે તમે પીરિયડ્સ દરમિયાન તુલસીની માળા પહેરી શકો છો? હા મિત્રો, તમે પીરિયડ્સ દરમિયાન પણ તુલસી માલા પહેરી શકો છો. આપણે માળા પહેરીએ છીએ કારણ કે જ્યારે આપણે મૃત્યુ પામીએ ત્યારે આ તુલસીની માળા આપણા ગળામાં હોવી જોઈએ અને પ્રભુએ આપણો સ્વીકાર કરવો જોઈએ. આ દુનિયામાં કોઈને ખબર નથી કે આપણો અંતિમ સમય ક્યારે આવશે, તેથી જ તમારે કોઈ પણ સંજોગોમાં તુલસીની માળા ક્યારેય ઉતારવી નહીં. એવું વિચારીને કે મારી આગામી ક્ષણ મૃત્યુની હોઈ શકે છે, એવું વિચારીને કે ભગવાન અમને ફરીથી સ્વીકારશે નહીં. પીરિયડ્સ દરમિયાન પણ તુલસીની માળા ગળામાંથી ન ઉતારવી જોઈએ. બીજી વાત, તુલસીની માળા રાત્રે સૂતા પહેલા પણ ન ઉતારવી જોઈએ. ત્રીજી વાત, જો તમે જાતીય સંબંધ ધરાવતા હો તો તમારે તે સમયે તુલસીની માળા ઉતારવી પડશે. જો તમે ગુરુ દીક્ષા લીધા પછી માળા પહેરી હોય તો તમારે તેને કાઢવાની જરૂર નથી. પરંતુ જો તમે ગુરુ દીક્ષા લીધા વિના માળા પહેરી હોય તો તમારે તેને દૂર કરવી પડશે. તમારે જે પણ જાતીય સંભોગ કર્યા પછી તમારે તમારા હાથ ધોઈને એ જ સમયે પાછી પહેરી લેવી જોઈએ. સવારે સ્નાન આદિ કરીને પહેરીશ તમારે તેની રાહ ન જોવી જોઈએ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, તુલસીની માળા જ્યારે આપણે પહેરીએ છીએ અને સ્નાન કરીએ છીએ ત્યારે એક લોટાનું પાણી પણ આપણા ઉપર નાખે છે અને તે લોટાનું પાણી તુલસીની માળાને સ્પર્શ કરે પછી ગંગા, યમુના, સરયુ, નર્મદા, સરસ્વતી, ગોદાવરી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું જેટલું પુણ્ય ફળ વ્યક્તિને મળે છે, તુલસીની માળા પહેરીને સ્નાન કરવાથી મળે છે. તેથી આપણે સ્નાન કરતી વખતે પણ આ માળાને ક્યારેય દૂર ન કરવી જોઈએ.
ભગવાન શ્રીકૃષ્ણ કહે છે તુલસીની માળા દરેક વ્યક્તિ પહેરી શકે છે, પછી ભલે તે વિધવા સ્ત્રી હોય, પરિણીત પુરુષ સ્ત્રી અથવા કોઈપણ ભગવાન શ્રીકૃષ્ણના ભક્ત દરેક મનુષ્ય તેને પહેરી શકે છે. મિત્રો, તમારે પણ જન્માષ્ટમીના દિવસે તુલસીની માળા અવશ્ય પહેરવી જોઈએ, તેથી તમને સુખ પરિણામ મળશે અને વ્યક્તિ મોક્ષ તરફ આગળ વધે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખજો અને આવા જ વધુ ધાર્મિક વિડિયો જોવા ચેનલને લાઈક.